છોકરો કોલેજ જતો હતો. ફેસર કર કર કર્યું ટીચરે, સાહેબે ફેસર કર્યું. દર રવિવારે 500 રૂપિયા તમારી પેરન્ટી સડશે, 50,000 રૂપિયા ફી ભરવાની. 10,000 રૂપિયા જ્યારે એનો દાખલો એડમિટ કર્યો ત્યારે એને ભર્યો.
50,000 રૂપિયા શાના માટે?
ફી નહીં મોકતા હતા.
10,000 રૂપિયા ભરી દીધા હતા.
10,000 રૂપિયા લઈ લીધા. એને ફોન કર કર કર્યો, મયુર, તું તારો દાખલો હોય નામ લખાઈ દે, નામ લખાઈ દે, તારું કોલેજમાં નામ લખાઈ દે. કે કે કરું તો મારા છોકરો જઈને નામ લખાયો. પૈસા નતા, મેં બાજુવાળાના ઘરેથી પૈસા 10,000 રૂપિયા લઈ અને મેં એને નામ લખાવવા મૂક્યો. પછી ફેસર કર કર કર્યા, પૈસા 50,000 રૂપિયા ભર, નકે તારા દર રવિવારે 500 રૂપિયા ફી સડશે.
અત્યાર સુધીમાં તમે 500 500 રૂપિયા
એક મહિનોથી જ જાય છે. 3થી 4 રવિવારથી આને હેરાન કરતા હતા, પણ અમને એમ કીધું નહીં. એક જ વાર મને કીધું કે મમ્મી, મને એમ કહે છે પેરન્ટી સડશે, બેન એમ કહે છે કે શેની બટા સડશે, વ્યાજ સડશે 50,000નું, એવું કે. તો અમે ક્યાંથી લાવવા? અમે તો ગરીબ છે, મજૂરી કરીએ છે. મારા ઘેરથી તો થોડું થોડું કિલો કિલો શાકભાજી લાવીને વેચે છે. ક્યાંથી લાવીને સાહેબ ભરીએ? અમે તો મજૂરી માણસ, ભાડાના મકાનમાં રહીએ છીએ. તો અમને બોલાવા દે ને મા બાપને કે મયુર, તારી મમ્મીને તારા પપ્પાને બોલાય, અમારે કામ છે. અમને એવું કેવું હતું ને એમને, છોકરાને શું લે ફેસર માર્યો? તો મારો છોકરો મરી ગયો હોત તો કોણ જવાબદારી લ્યોત? ઘરે નથી હું. છોકરો ઘરે આવી તાર તો બે ભાન થયેલો પડ્યો, આખા ઘરમાં આમ જ થયેલી પડી. દોડતી દોડતી હું રિક્ષાવાળા કોઈ ભરભારા લઈને આવ્યા, આડોશી પાડોશી, દવાખાને લઈને જઈ ફટાફટ. બોલે નહીં. હું લાફા મારું તો બે ભાન થઈ ગયેલો. શું થયું મયુર, તું બોલ બટા, શું થયું તને? હું દવાખાને લઈ જઉં, તને શું થયું? તો બોલે નહીં. દવાખાને લઈ ગયો તો ડોક્ટર કે શું દવા કરું, તને શું થયું, બાબા બોલ, બાબા બોલ. તો બોલે નહીં. પછી એને લખ્યું ના લખ્યું કર્યું કે મેં થોડું ફિનાઇલ પી લીધું છે. મરી ગયો તો શું કરો? મારે તો છોકરા માથે આશા છે, મોટો થશે તો મારે કમાશે તો મારે આગળ કામ આવશે. મારે ત્રણ ત્રણ છોકરીઓ, શું કરવાનું કહો?
ડોક્ટરે શું કીધું અને યુનિવર્સિટી તમે પાછી ગયા હતા, યુનિવર્સિટી વાળા શું કહેવા?
વાડીલાલમાં લઈ ગઈ મોયાને. વાડીલાલમાં લઈ ગઈ એટલે ડોક્ટરે મને એમ કીધું કે પેલો પોલીસ કેસ કરો. પોલીસ કેસ કર્યો મેં. પોલીસ કેસ કરીને કે હવે તમે 10,000 ડેપ્યુટી મૂકો. તો મૂકું સાહેબ, મારી જોડે તો પૈસા નહીં, હું તો આજુબાજુ વાળા કદી ભાડું લઈને આવીશું સાહેબ, ક્યાંથી લાવીને હું 10,000 ડેપ્યુટી ભરું? કેટલી ફી થશે દવાખાનાની? 2 લાખે બેન થાય, 1.5 લાખે થાય, 2.5 લાખે થાય, ક્યાંથી લાવું હું સાહેબ? મારી જોડે તો પૈસા નથી. બોલો.
જીવન.